Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવે નવા કોરે કોરા વ્લોગમાં. તો અત્યારે આપણે જવાના છીએ ખજુરિયા, બરોબર? આપણે કંઈક ગુજરાતી રીત રિવાજ પ્રમાણે આપણે જે લાડવા દેવાનો હોય લાડવા દેવા અને હર્ષિત નામ રાખો. તો આવીને ઓફિસને આ બધો કલર કર્યો હોય દેખાડીશ.
ફૂઈનું ને કાકાનું બેયનું, કાકો કાકાનું કે ફૂઈ ફૂઈનું.
ચાલો.
પીપર પાન બોલ.
પીપર પાન, વિંજલપર ગામ, કાકાનું દીધેલ હર્ષિત નામ.
ફૂઈ કરતા હારા આવી ગયા.
આજે આપણે ઓફિસ કમ્પ્લીટ કલર બલર થઈ ગયો છે ઓફિસમાં, બરાબર? અને ઓફિસમાં આપણે બહાર છે ને, પણ ઓફિસમાં બહાર હોય ને ટૂંકમાં પાણી પુરવઠા વિભાગ નથી લખાયો, બરોબર? પશુ દવાખાનું લખાયું, કારણ કે આમાં પશુ દવાખાનું ભેગું છે, આપણે રાખ્યું છે. એટલે ઘણાને ખબર ના હોય ને એટલે પશુ દવાખાનું રાખ્યું છે. બાકી ઓફિસ આપણી જ છે, બરાબર? એમાં કોઈ શંકાને સ્થાન નથી. હાલો બહારથી બતાવી દઉં ઓફિસ કેવી છે ને કેવો કલર થયો ને એ તમને દેખાડું. જો અહીંથી જોઈ શકો છો તમે, આપણી આવી ઓફિસ બની ગઈ છે મસ્ત મજાની. પશુ દવાખાનું વિંજલપુર, આ પાણીનો ટાંકો છે. અરે હા, આપણી ઓફિસ બની ગઈ છે. વાસમાનું ઓલું સિમ્બોલ માર્યો છે એટલે પાણીની ટૂંકમાં બનાવી હતી એની છે. અને આ આપણે ફોન આવી ગયો, ફોન આવી ગયો તો એટલે પાછી ફરી વખતથી લઉં છું, બરોબર? આ રીતના આપણે ઓફિસ છે, મસ્ત મજાનો આવો વ્હાઈટ કલરમાં કરાવ્યો છે. અરે કેમ બાકી બની ગઈ ને મસ્ત મજાની, સારી બની ગઈ ને કે નહીં? કરાવી નાખો. આવો કલર આમાં થયો. બાકી અલેકરા બહુ કરી, અલેકરાય બહુ કરી, આમાં કલર ઢોયરો છે એ હવે સાફ કરો જો, પાણી નાખી એટલે ધોઈ જાય, વાંધો નહીં આવે. બાયણા બાયણા દરવાજામાં બધે બારીમાં સરસ થઈ ગયો. બાકી જો આ પટ્ટીઓ છે ને એ બ્લુ બનાવી સારો છે ને. હવે તમને ટાંકો દેખાડી દઉં. પેલા જે યલો કલર નો હતો ને હવે રેડ કલર નો થઈ ગયો છે. આહ જોયું ને ચમકે ને. બાકી તો પછી હાથી સિમેન્ટ, હાથી ઠસો ઠસ, મજબૂતી મજબૂતી ગજબની ભાઈ ભાઈ, એવું કંઈક છે.
તો કુલ વાત કે આપણે ઓફિસમાં કલર થઈ ગયો છે, ઓફિસ મસ્ત મજાની થઈ ગઈ છે, બરોબર. એમ પહેલાં થોડાક દી પહેલાં મેં કીધું ઓફિસમાં કલર કરવાનો છે, તો થઈ ગયો છે. મારા અહીંથી ટૂંકમાં ઓલો વીડિયો બનાવીને નાખવો હોય ને તો બેકગ્રાઉન્ડમાં કલર સારો લાગે, બરાબર, એટલા માટે. બાકી તો કેમેરા બેમેરા ને બધું આપણું જ છે હારી. તો ચાલો હવે ક્યાંક આગળ મળીએ. આજે આ મારે જવાનું હોય એટલે તમને કહી દઉં, આજે મારે જવાનું છે ઉર્જા છે, અમારા ગામની છે એ નહીં પણ ધતુરી ઉર્જા છે. તમને ખબર જ હોય, ભાઈ હોય ને નવીન નવીન જ હોય. એક દી અહીંયા જતો હું, એક દી વાં જતો. એટલે હવે કહી દઉં તમને કુલ સરવાળો કરી કે ધતુરીએ જે ઉર્જાના કામ હાલે છે ત્યાં જવાનું છે. ટૂંકમાં એને એક રેતીનો ફેરો નાખવાનો છે ને શેડ બનાવવાના છે, તો એ શેડ અંદર જે બનાવવાના છે ને એનું કામ રાખવાનું છે, તો એ જોવા માટે જવાનું છે. અને રેતીનો ફેરો થઈ જાય એટલે બે વસ્તુ થઈ જાય આપણો. રેતી ભરવા આવ્યો છું. આપણે ગામની સ્કૂલ ત્યાં પડી છે, આપણી રેતી અહીં પડી છે. તો ટ્રેક્ટર હું લઈ આવ્યો છું આપણું, અને ભાઈબંધને ફોન કર્યો, એ આવે જ છે. આ પૂગી આવ્યો, અમે આ ભરી દઈ પછી નીકળો.
આ છે એકસો અઠાવીસ. આ છે ગિરનાર. ગિરનારમાં આવા લગભગ પોતિયા તૈયાર રાખીને ગિરનાર જવું જોઈએ જુનાગઢ, કે ભાઈ આ તમારું ગિરનાર હવે પોતિયા વરવે છે. અને બધાય ખેડૂત પીરા પોતિયા લઈ અને વેલેરા મારા બાપ તૈયાર થઈ જાજો. બાકી એકસો અઠાવીસ આ તો જૂનું છે, જૂનું એ જૂનું બરાબર. બાકી આમાં પોતિયા કપલેટ જ રાખવાના છે, રેડીમેડ કપલેટ પોતિયા હિવરાવીને તૈયાર થઈ જાજો. આપણે તમારે ભેગા થઈ વેલેરા નીકળવાના.
જય કરુણામ બાપુ.
જય કણીરામ બાપુ.
તો ચાલો મિત્રો, આજ માટે એટલું જ હતું, બરોબર. વ્લોગમાં કંઈ ખાસ હતું નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. Subscribe now.